ચાલો વિદ્યાર્થી મિત્ર, સ્વાધ્યાય 2.2, દાખલા નંબર 2. એક દ્વિપદી વિતરણનો મધ્યક. વિદ્યાર્થી મિત્ર, આપણે થિયરી જોઈ હતી મધ્યક. આ ચેપ્ટરમાં મધ્યકને એનપી કહેવાય. એનપી બરાબર કેટલા? તો કે 5. મધ્યક એટલે એનપી. તથા તેનું વિચરણ એ સફળતાની સંભાવના જેટલું છે. આ વાક્ય પર જ આખો દાખલો છે. વિચરણ એ સફળતાની સંભાવના જેટલું છે. શું કહે છે બરાબર સમજો. વિચરણ, વિચરણ એટલે NPQ. યાદ રાખજો, આપણે ગુણધર્મ જોયા હતા, એમાં વિચરણને NPQ કહેવાય. સફળતાની સંભાવના પી જેટલું છે. કોણ? તો કે વિચરણ. એટલે વચ્ચે શું આવે? ઇક્વલ ટુ. NPQ બરાબર શું છે? પી છે. આ વિતરણના પ્રાચલો શોધો. વિદ્યાર્થી મિત્રો, પ્રાચલો બે છે, એન અને પી. ત્યારબાદ તે પરથી આ વિતરણ માટે એક પણ નિષ્ફળતા ન મળે તે ઘટનાની સંભાવના શોધો. એ પછીની વાત છે વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ તો પ્રાચલો મેળવવાના એન અને પી. તમને દાખલાની અંદર મધ્યક એટલે કે એનપી આપેલો છે 5. તો હવે શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્ર, ખાસ યાદ રાખવાનું, અહીંયા તમને જે ઇક્વેશન આપી છે એમાં તમને એનપીની કિંમત ખબર છે. વિદ્યાર્થી મિત્રો, એનપીની કિંમત કેટલી છે? 5. તો અહીં લખવાનું તમારે NPQ બરાબર પી છે, એમાં એનપી બરાબર 5 મૂકતા. તો વિદ્યાર્થી મિત્રો, એનપીની કિંમત તો કે 5, ક્યુની કિંમત તો કે ખબર નથી, પીની કિંમત તો કે ખબર નથી. હવે શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો એક વસ્તુ, આ રીતની કોઈ પણ ઇક્વેશન આવે, 5 ક્યુ બરાબર પી અથવા પી બરાબર ક્યુ, ગમે તે ઇક્વેશન આ રીતની આવે એટલે બે કિંમત તમે મૂકી શકો. ક્યુની બદલે લખવું હોય તો લખાય 1 માઇનસ પી, કેમ કે આપણું સૂત્ર આવું છે, પી પ્લસ ક્યુ બરાબર 1. બોલો, પીની બદલે લખવું હોય તો શું લખાય? તો કે વિદ્યાર્થી મિત્રો, મારે પીની બદલે લખવું હોય તો પીની બદલે લખાય 1 માઇનસ ક્યુ, અથવા ક્યુની બદલે લખવું હોય તો શું લખાય? તો કે 1 માઇનસ પી. આ એક કિંમત મૂકશો એટલે ઓટોમેટિક તમને બીજી કિંમત મળી જશે. તો ચાલો, જે કિંમત મૂકવી હોય, કોઈ કે મારે ક્યુની કિંમત મૂકવી છે તો લખાય ક્યુ બરાબર 1 માઇનસ પી લેતા.
તો વિદ્યાર્થી મિત્રો, પાંચના પાંચ, ક્યુની બદલે તો કે વન માઇનસ પી, પીની કિંમત તો કે ખબર નથી. પાંચ અંદર ગુણા, એકવાર પાંચ સાથે ગુણાય એટલે પાંચ, હજી એકવાર ગુણાય પી સાથે, પણ પી માઇનસ એટલે માઇનસ પાંચ પી આવશે બરાબર પી. માઇનસ પાંચ પી બરાબરની સામે જાય તો પ્લસ પાંચ પી થઈ જાય. ચાલો, પી વત્તા પાંચ પી એટલે વિદ્યાર્થી મિત્રો છ પી થાય. હવે યાદ રાખજો, પીની કિંમત તમને મળી જશે. પીની કિંમત મળી જાય એટલે આપણે મેળવવાની છે. તો છ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, એટલે વિદ્યાર્થી મિત્રો પીની કિંમત તમારી પાંચના છેદમાં છ આવે. અને આપણે ખબર જ છે, પી મળી જાય એટલે ક્યુ તમને મળી જ જાય. વિદ્યાર્થી મિત્રો, પી પાંચના છેદમાં છ હોય તેથી ક્યુ કેટલો થાય? તો કે વિદ્યાર્થી મિત્રો, સરવાળો એક થવો જોઈએ એટલે નીચે છ જ આવે. તો ઉપર છ કરવા માટે અહીંયા પાંચ છે, તો છ કરવા માટે ઘટે કેટલા? તો કે એક. તો એકના છેદમાં છ ક્યુ આવે. આ યાદ રાખવાનું. બોલો, આ સાતના છેદમાં 10 હોય, સાતના છેદમાં 10, તો અહીંયા ત્રણના છેદમાં 10 આવે. જે છેદ હોય એ તમારો ઉપરનો સરવાળો થઈ જવો જોઈએ બેનો, તો જ સરવાળો એક થાય. તો આ તમને વિદ્યાર્થી મિત્રો, ચલો વિદ્યાર્થી મિત્રો, પી મળી ગયો એટલે હવે એન મેળવવાનો. તો કાંઈ નથી કરવાનું, મધ્યકની કિંમત તમને આપી છે. બોલો, મધ્યકને શું કહેવાય? તો કે એનપી. બોલો, એનપી બરાબર કેટલા આપ્યા છે? તો કે પાંચ. ચલો વિદ્યાર્થી મિત્રો, એનની કિંમત તો કે ખબર નથી. બોલો, પીની કિંમત ખબર નહોતી, તમને મળી કેટલી? તો કે પાંચના છેદમાં છ બરાબર પાંચ. છ ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં, પાંચ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, એટલે એન બરાબર પાંચ ગુણ્યા છ છેદમાં કેટલા આવે? તો કે પાંચ. પાંચ પાંચ કેન્સલ, માટે એન બરાબર કેટલા આવશે? તો કે છ. આ પહેલી બે વસ્તુ તમને મળી ગઈ, એન અને પી. હવે તમને એવું કીધું છે આ વિતરણ પરથી, એટલે તમને જે મળ્યું એના પરથી એક પણ નિષ્ફળતા ન મળે તે ઘટનાની સંભાવના. વિદ્યાર્થી મિત્રો, એક પણ નિષ્ફળતા ન મળે તેની સંભાવના. તો વિદ્યાર્થી મિત્રો, એક પણ નિષ્ફળતા ન મળે તેની સંભાવના આપણે જોઈએ. બર્નોલી પ્રયત્ન ખબર નહોતા, તમને મળ્યા. કેટલા પ્રયત્ન કર્યા? તો કે છ. એમાં સફળતા તમને મળી વિદ્યાર્થી મિત્રો પાંચના છેદમાં છ, નિષ્ફળતા ક્યુ મળ્યું એકના છેદમાં છ. હવે વિદ્યાર્થી મિત્રો, એક પણ નિષ્ફળતા ન મળે એટલે વિદ્યાર્થી મિત્રો એક્સની કિંમત તમારે મળે. એક પણ નિષ્ફળતા ન મળે એનો મતલબ એમ થાય વિદ્યાર્થી મિત્રો, બધી જ સફળતા મળે. કેટલા પ્રયત્ન કર્યા હતા? તો કે છ. છ એ છ વખત શું મળે તમને? સફળતા. એક પણ નિષ્ફળતા ન મળે. તો એને બીજી રીતે બોલવું તો બોલાય વિદ્યાર્થી મિત્રો, બધી જ સફળતા મળે. તમે પ્રયત્ન કેટલા કર્યા હતા? તો કે છ.
તો બધી જ વખત સફળતા મળે, એટલે એક પણ નિષ્ફળતા ન મળે. એટલે એક્સ બરાબર કેટલા મૂકવાના વિદ્યાર્થી મિત્રો? 6. પી ઓફ એક્સ બરાબર એનસી એક્સ ઇન્ટુ પીની એક્સ ઘાત ઇન્ટુ ક્યુની એન માઇનસ એક્સ ઘાત. એક્સની બદલે વિદ્યાર્થી મિત્રો 6, એને 6 આપ્યો, 6માંથી તો કે 6 પસંદ કરવાના. પીની કિંમત ખબર નહોતી, મળી અહીંયા 5ના છેદમાં 6. બોલો, એક્સની કિંમત તો કે 6. બોલો, ક્યુની કિંમત તો કે 1ના છેદમાં 6. હવે ડાયરેક્ટ જ લખું છું, એન એટલે 6, એક્સ એટલે 6, 6માંથી 6 બાદ કરો એટલે અહીંયા કેટલા વધે? 0 વધે. 6માંથી 6 પસંદ કરવાના એટલે જવાબ વિદ્યાર્થી મિત્રો 1 આવે. 5ની 6 ઘાત, 5 ગુણ્યા 5 ગુણ્યા 5 કરશો એટલે 15,625 આવે. 6 ગુણ્યા 6 ગુણ્યા 6 કરશો એટલે વિદ્યાર્થી મિત્રો 46,656 આવે. કોઈ પણની 0 ઘાત એટલે જવાબ 1 આવે. ઉપર ઉપરનો ગુણાકાર એટલે 15,625, નીચે નીચેનો ગુણાકાર એટલે વિદ્યાર્થી મિત્રો 46,656. કોઈ કે મારે પોઈન્ટમાં લખવું છે તો લખાય 0.3349. તો વિદ્યાર્થી મિત્રો, આ છે તમારો જવાબ. છેલ્લે ફરજિયાત વાક્યમાં લખવાનું, તેથી એક પણ નિષ્ફળતા ન મળે તેની સંભાવના 0.3349 મળે અથવા 15,625ના છેદમાં 46,656 મળે. તો અહીંયા દાખલા નંબર 2 તમારો પૂર્ણ થાય છે. અસ્તુ.